હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. આપણા મિત્રો આવ્યા છે તો આપણા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણા વિડીયોની અંદર આપણે જાણવાના છે કે ભગવાન વિષ્ણુને વરાહ અવતાર અને નરસિંહ અવતાર કેમ લેવો પડ્યો હતો. તો ચાલો મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદર. આપણે આ સંપૂર્ણપણે જે કથા છે પૌરાણિક છે, એને આપણે જાણવાના છે વિગતવાર. તો મિત્રો, તમને એક મારી નાની એવી રિક્વેસ્ટ છે કે ચેનલમાં નવા આવ્યા હોય એવા મિત્રો ચેનલને પહેલાં તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો સારું લાગે તો વિડીયોને લાઇક પણ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. ભગવાન વિષ્ણુ વરાહ અવતાર લીધો હતો અને તેના પછી નરસિંહ અવતાર લીધો હતો. પરંતુ આનું શું કારણ હતું, શા માટે ભગવાનને વરાહ અવતાર લેવો પડ્યો હતો અને નરસિંહ અવતાર લેવો પડ્યો હતો? તો આ જે સંપૂર્ણ કથા છે એ આપણા વિડીયોની અંદર આપણે જાણવાના છે. તો એક વખતની આ કથા છે, આ સત્ય ઘટના છે, હકીકત છે, પરંતુ આ પૌરાણિક કથાઓ છે. તો જે તે સમયે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી વૈકુંઠ ધામની અંદર ભગવાન વિષ્ણુ પોતે શેષનાગ પર સૂતા હતા અને માતા લક્ષ્મી તેમના ચરણ દબાવતા હતા. ત્યારે તેઓને જે આગળનો જે દ્વાર હોય છે એ દ્વાર પર જય અને વિજય નામના પાર્ષદો હોય છે. આ પાર્ષદો તેઓ ત્યાં એક ચોકીદારની નોકરી કરતા હોય છે. તો એક વખત બ્રહ્માના પુત્ર સનકાદિક આદિ ત્યાં સનદ અને સનકાદિક આદિ તેઓ આવતા હતા વિષ્ણુ ભગવાનના દર્શન કરવા માટે. ત્યારે આ જય અને વિજય નામના આ બંને પાર્ષદો છે તે બંને તેઓને રોકવાનો પ્રયત્ન કરે છે અને ત્યાં તેઓની પરમિશન લીધા વગર અંદર જઈ નહીં શકે તેવું તેઓ કહી રહ્યા હતા. ત્યારે આ જે બ્રહ્માના પુત્રો હતા સનત, સનકાદિક આદિ, તેઓએ કહ્યું હતું કે અમારે તો કોઈની પરમિશનની જરૂર જ નથી, અમે તો નારદના પણ ભાઈ છીએ, અમારે તો દરેક જગ્યાએ જવું હોય તો કોઈની પણ પરમિશનની જરૂર નથી. ત્યારે તે છતાં પણ આ જય અને વિજય નામના પાર્ષદો તેઓને રોકી રાખે છે. ત્યારે તેઓએ ક્રોધમાં આવીને શ્રાપ આપી દે છે કે તમારે મૃત્યુલોકમાં જવું પડશે. આમ તેઓ તેઓને શ્રાપ આપ્યો હતો કે તેઓને રોકવાનું ભયંકર પરિણામ મળશે, હવે તમારે આનું પરિણામ મૃત્યુલોકમાં જઈને ભોગવવું પડશે. ત્યારે ભગવાન વિષ્ણુ ત્યાં આવી ચડે છે અને કહે છે કે અરે અરે, આ તમે શું કર્યું? ત્યારે સનક અને સનકાદિ આદિ કહે છે કે અમે આ લોકોને શ્રાપ આપ્યો છે અને આ શ્રાપ તમારે મૃત્યુલોકમાં જઈને ભોગવવો પડશે. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે શ્રાપ આપ્યો એની મને કોઈ ચિંતા નથી, પરંતુ એને શ્રાપની અવધિ તો આપો, એનો કંઈક તો છુટકારો હશે. ત્યારે તેઓને ત્રણ જન્મ સુધી અહીંયા મૃત્યુલોકમાં રહેવાનું તેઓએ શ્રાપ આપ્યો હતો. ત્યારે તે જય અને વિજય નામના જે બે પાર્ષદો હતા તેઓ ભગવાન વિષ્ણુને કહે છે કે હે નારાયણ, અમે મૃત્યુલોકમાં જવા તૈયાર છીએ, પરંતુ હે નારાયણ, એવી કૃપા, એક એવું અમને વચન આપો કે અમે બંને તમારા સાથે મરીને ઉદ્ધાર થાય અમારો, તમારા સાથે મરીને અમારી ગતિ થાય અમારી. ત્યારે ભગવાન કહે છે કે હે ગાંડાઓ, તમે તો મારા ભક્ત છો, હું તમને કેવી રીતે મારું? તે છતાં પણ આ જે જય અને વિજય નામના જે પાર્ષદો છે તે આ જ વચન માંગ્યું. ત્યારે ભગવાન દયા કરીને તેઓને કહ્યું કે જાઓ, વાંધો નહીં, તમને તો હું મારીશ, પણ તમારે મારા દુશ્મન બનીને રહેવું પડશે. ત્યારે આ જય અને વિજય નામના પાર્ષદો છે તેઓ બંને આ વચનને સ્વીકાર કર્યું અને ત્યારે તેઓનો જન્મ થયો. તેઓના ત્રણ ત્રણ જન્મ આપણે જોઈએ કે રાવણ અને તેનો ભાઈ જે બીજો હતો એનું નામ હતું કુંભકર્ણ. આ કુંભકર્ણ અને રાવણ પણ આ જય વિજયના જે અવતાર હતા તે સમયે ભગવાન નારાયણ તેઓને રામ અવતારમાં આવીને માર્યા હતા. બીજો જે અવતાર હતો તેમાં તેઓ હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપ નામના બે રાક્ષસો હતા, તેઓનો અવતાર હતો. ત્યારે ભગવાન વિષ્ણુને વરાહ અને નૃસિંહ અવતાર લેવો પડ્યો હતો. પરંતુ આનું આખી જે કથા છે આપણે આની અંદર જાણવાના છે. તો જે તે સમયે તેઓ બંને ફરી એકવાર જન્મ લીધો પૃથ્વી ઉપર, હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપ નામના બે ભાઈઓ તરીકે. ત્યારે તેઓ બંને ખૂબ જ ઉથલપાથલ આ ધરતીમાં મચાવતા હતા. ખૂબ જ ત્રાહિમામ આ ધરતી પોકારી ઉઠી હતી તેઓના ત્રાસથી. તેઓનો ખૂબ ત્રાસ અહીંયા વધ્યો હતો. આ હિરણ્યાક્ષ નામનો રાક્ષસ ભયંકર હતો. તે પોતે આખી આ પૃથ્વીને પોતાના ચરણ નીચે દબાવતો હતો અને આ પૃથ્વીને એક વખત તે પોતે સમુદ્રની તળેટીની અંદર સંતાડવા માટે લઈ જઈને સમુદ્રની તળેટી અંદર સંતાડી દીધી હતી. ત્યારે ભગવાન વિષ્ણુને વરાહ અવતાર લેવાની જરૂર પડી હતી અને વરાહ અવતાર લીધો ત્યારે બ્રહ્માજીના નાકમાંથી નીકળ્યા. પોતે એક ગદાધારી હતા અને એક સુવર જેવું મુખ હતું તેઓનું, મનુષ્યનું શરીર અને સુવર જેવું મુખ આમ લઈને તેઓ નીકળ્યા. ત્યારે આને આપણે વરાહ અવતાર તરીકે ઓળખીએ છીએ. આ જ વરાહ અવતાર લઈને ભગવાન વિષ્ણુ પોતે સમુદ્રની તળેટીની અંદર જઈને આ હિરણ્યાક્ષ નામના જે રાક્ષસ હતો આની સાથે યુદ્ધ કર્યું, ભયંકર યુદ્ધ કર્યું અને ત્યારે આ હિરણ્યાક્ષ નામના રાક્ષસનો વધ કરી અને પૃથ્વીને તળેટીની અંદરથી બહાર કાઢી હતી અને આ પૃથ્વીની રક્ષા કરી હતી. એના જ કારણે ભગવાન વિષ્ણુને વરાહ અવતાર લેવો પડ્યો હતો. અને આ જે કથા સાંભળી કે તેના મોટા ભાઈને તે ભગવાન વિષ્ણુ મારી નાખ્યા છે, ત્યારે આ જે પેલો હિરણ્યકશ્યપ નામનો એનો જે નાનો ભાઈ હતો તેને ખૂબ પીડા થઈ, તેને ખૂબ દુઃખ થયું. તે પોતે એકવાર બ્રહ્માની ભક્તિ કરવા ગયો અને બ્રહ્માની ભક્તિ કરતો કરતો પોતે એટલું ઘોર તપસ્યા કરવા લાગ્યો. ત્યારે બ્રહ્માજી તેના પર પ્રસન્ન થયા અને ત્યારે વરદાન માંગવા કહ્યું. ત્યારે આજે હિરણ્યકશ્યપ નામનો તેનો નાનો ભાઈ હતો તે એવું વરદાન માંગ્યું કે મને આ પૃથ્વીમાં કોઈ મને મારી નહીં શકે, મને એવું વરદાન આપો, કોઈ પણ દેવ ગંધર્વ કોઈ પણ મને મારી નહીં શકે, તે મને તેવું વરદાન આપો. ન શસ્ત્રથી, ન અસ્ત્રથી, ન જમીન પર, ન આકાશ પર, કોઈ જગ્યાએ મને કોઈ મારી જ ન શકે એવું વરદાન આપો. ત્યારે બ્રહ્માજી તેને એક એવું વરદાન આપી દે છે. ત્યારે તેને એમ લાગે છે કે તે હવે અજર અમર અવિનાશી થઈ ગયો છે, હવે એને કોઈ મારી નહીં શકે. ત્યારે આ પોતે પણ શોર મચાવવા લાગે છે. પછી ત્યાં વરદાન મેળવ્યા પછી ત્યારે ભગવાન વિષ્ણુને નરસિંહ અવતારની જરૂર પડે છે, કારણ કે તે એવું વરદાન માંગ્યું હતું કે ન અસ્ત્રથી ન શસ્ત્રથી, તો આને મારવો કેવી રીતે? ત્યારે ભક્ત પ્રહલાદની કથા છે તે પણ આની અંદર આવી જાય છે, પરંતુ આજે ભક્ત પ્રહલાદની જે કથા છે આપણે બીજા વિડીયોમાં બનાવી ચૂક્યા છે. તમારે કથા સાંભળવી હોય તો બીજો વિડીયો આપણો અંદર ચેનલમાં છે જ, તો તમે એનો જ અંદરથી સાંભળી લેજો. આજે આપણે માત્ર નરસિંહ અવતાર શા માટે લેવો પડ્યો એટલી જ વાત કરવાના છે આ વિડીયોની અંદર. તો મિત્રો, આજે હિરણ્યકશ્યપ નામનો આ રાક્ષસ હતો તે ફરીથી આ આવી જ રીતે ત્રાહિમામ મચાવવા લાગ્યો હતો. તેનો મોટો ભાઈ જે રીતે મર્યો એનો બદલો લેવા માટે તે પોતે ભગવાન સાથે ચીડા કરતો હતો. ત્યારે એક વખતે તે પોતાના રાજ દરબારમાં હતો અને પ્રહલાદને ખૂબ તે પરીક્ષા કરી ચૂક્યો હતો. તેને હોળીમાં દહન કરવાની પણ કોશિશ કરી ચૂક્યો હતો, તે છતાં પણ પ્રહલાદ બચી જાય છે અને તેનો ઉદ્ધાર થઈ ચૂક્યો છે, કારણ કે ભગવાન નારાયણ તેની પલે પલે તેના સાથે હાજરા હજુર હતા. કારણ કે પ્રહલાદ જે ભક્ત હતો તેનો બસ માત્ર એક જ આધાર હતો, ભગવાન નારાયણ વિષ્ણુ પરમાત્મા. બસ એના સિવાય તે બીજું કંઈ એને સૂઝતું નહોતું. તે પોતે ભગવાનની ભક્તિ જ કરતો હતો. આમ તે ભગવાનની ભક્તિ કરીએ જતો કરીએ જતો અને ભગવાન તેની મદદ કરીએ જતા કરીએ જતા. આમ ઘણો સમય વીતે છે અને તે ભક્ત પ્રહલાદ સાથે કહે છે કે આટલી બધી વાર તને મેં તારી પરીક્ષા કરી, તને મારી નાખવાની કોશિશ કરી, તે છતાં પણ તું જીવિત કેમ છે? ક્યાં છે તારો ભગવાન, મને બતાવ. ત્યારે ભક્ત પ્રહલાદ કહે છે કે ભગવાન તો ગમે ત્યાં છે, આ કણ કણમાં ભગવાન વસેલો છે. ત્યારે બધે કહે છે અને ત્યારે પેલો હિરણ્યકશ્યપ નામનો રાક્ષસ છે, પ્રહલાદનો પિતા છે, તે કહે છે કે બોલ, તારો ભગવાન આ ખંભાની અંદર પણ છે. ત્યારે પ્રહલાદ કહે છે કે હા, તમે કહો તો મારો ભગવાન તો ખંભાની અંદર પણ રહે છે. ત્યારે આ હિરણ્યકશ્યપ નામનો રાક્ષસ છે તે ગદાનો ભયંકર ઘા કરે છે અને ભગવાન વિષ્ણુ પોતે નરસિંહ અવતાર લીધો હતો અને નરસિંહ રૂપ લઈને આ ખંભાની અંદરથી પ્રગટ થયા હતા. અને ખંભાની અંદરથી પ્રગટ થયા ત્યારે તેઓ હિરણ્યકશ્યપ સાથે થોડીવાર યુદ્ધ કર્યું અને યુદ્ધ કર્યા પછી તેઓ એક ઘાટ ઉપર લઈ ગયા અને ઘાટ ઉપર લઈ જઈને ન ધરતી પર, ન આકાશ પર, ન અસ્ત્રથી, ન શસ્ત્રથી જે નથી મરવાનો એ જ હિરણ્યકશ્યપને ભગવાન નરસિંહે પોતાના નખો દ્વારા માર્યો હતો. ન તે સમયે ધરતી હતી, ન તે સમયે આકાશ હતું, ન તે સમયે સાંજ હતી, ન તે સમયે સવાર હતી, ન રાત્રિ, ન દિવસે, પરંતુ તેને સંધ્યા સમયે માર્યો હતો. ત્યારે જ ભગવાન વિષ્ણુ પોતે નરસિંહ અવતાર લેવાનું કારણ બન્યું હતું, કારણ કે તેને કોઈ મારી ન શકે. એના જ કારણે આ ભગવાન વિષ્ણુને સિંહ જેવું મુખ અને મનુષ્ય જેવો આખો ચહેરો લઈને પ્રગટ થવું પડ્યું હતું. ત્યારે જ એને નરસિંહ અવતાર કહેવામાં આવ્યો હતો. તો આ જ રીતે ભગવાન વિષ્ણુ પોતે વરાહ અવતાર અને નરસિંહ અવતાર લઈને આ પૃથ્વીની રક્ષા કરી હતી. તે જ સમયે આ ભક્ત પ્રહલાદનો પણ ઉદ્ધાર કર્યો હતો. તો આ જ રીતે ભગવાન વિષ્ણુ પોતે વરાહ અવતાર અને નરસિંહ અવતાર લીધા હતા. તો મિત્રો, આ જ રીતે આપણા વિડીયોની અંદર આપણે વાત કરી એ જ રીતેની જે ઘટનાઓ હતી એ ઘટી હતી. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, મળીશું આપણે આપણા નેક્સ્ટ વિડીયોની અંદર. તો બધાને જય સીતારામ, રાધે કૃષ્ણ.